બનાસકાંઠા જિલ્લાના સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીની કચેરી દ્વારા પોષણ ઉત્સવ ઉજવણી. બનાસકાંઠા આઈસીએસ શાખા દ્વારા તાલુકાની વિવિધ જગ્યાએ વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું. મહિલા અને બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહાર પૌષ્ટિક ખાદ્યોની ઉપયોગ થાય તે માટે જરૂરી છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માટે જરૂરી કેલરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષક તત્વયુક્ત ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ દર માસે વિનામૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણ જરૂરિયાત એક ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતા આપવામાં આવે છે. બાજરી, જુવાર, નાગલી, રાગી, કાંગ, ચેણો, બંટી, સામો, કોદરી, વરી વગેરે સમાવેશ થાય છે. બાલશક્તિ અને પૂર્ણાશક્તિ મિલેટ્સ તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્ય વાનગીનો ખોરાક વગેરે રોજિંદા જીવનમાં ઉપયોગી કરે તેવા શુભાશયથી પોષણ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન શ્રી નગરપાલિકા પ્રમુખ નિરંજનભાઈ સોની તેમજ મહામંત્રી અલ્પેશભાઈ દિનેશભાઈ ગાંગોસ, પ્રમુખ થરા શહેર રાઘવેન્દ્ર જોશી, મહામંત્રી થરા શહેર ભૂપેન્દ્રસિંહ પરમાર, પૂર્વ પ્રમુખ ધરા શહેર હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો સુપરવાઇઝર શ્રી શીતલબેન રબારી, મહિલા અને બાળ વિકાસ વિભાગ કચેરીના કર્મચારી, આરોગ્ય આરબીએસકે મેડિકલ ઓફિસર, શાળાના આચાર્ય ઇન્દુભા, આરોગ્ય વિભાગ કર્મચારી ગિરેશભાઈ ગોસ્વામી, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, આંગણવાડી કાર્યકર, આશા વર્કર કંકબા વાઘેલા, નજમાબેન, તસ્લીમાબેન ફકીર, મીનાક્ષીબેન, શીતલબેન દેસાઈ, આશાબેન જોશી, લાભાર્થી સગર્ભા ધાત્રી માતા વગેરે કિશોરીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.